ટપ્પર ડેમથી ગાંધીધામ સુધીમાં સંપાદન થયેલી જમીનનું રેકર્ડ પાણી પુરવઠા પાસે નથી. એ જમીનો ઉપર થયેલા મોટા પાયે દબાણો હટાવવા તેમજ જમીનનું રેકર્ડ દુરસ્ત કરવા માટે રાજ્યના પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાને જિલ્લા કલેક્ટર મારફતે આવેદનપત્ર પાઠવી પૂર્વ વિરોધ પક્ષના નેતા વીકે હુંબલે રજૂઆત કરી છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ જિલ્લાના અંજાર તાલુકામાં જાહેર આરોગ્ય બાંધકામ જલ સેવા પાસે સંપાદન કરેલી જમીનની માહિતી પાણી પુરવઠા વિભાગની કચેરીમાં ઉપલબ્ધ નથી અને આ માટેની માહિતી અધિકાર હેઠળ માંગવામાં આવી હતી. ટપ્પર ડેમથી રામબાગ ફિલ્ટર સુધીના રસ્તા ઉપર કેટલીક જમીન કયા ગામે સંપાદન કયા દબાણો થયા છે તેની માહિતી માંગવામાં આવી હતી. એ મળેલી માહિતી મુજબ માત્ર બે ગામ ટપ્પર અને અજાપર ગામની જમીન જે પાણી પુરવઠા વિભાગે સંપાદન થઈ છે, પરંતુ ટપ્પર ડેમથી રામબાગ સુધીના કુલ ચાર ગામોમાં જમીન સંપાદન થઈ છે. પૈકીની ભીમાસર તથા વરસામેડી ગામની કેટલીક જમીનમાં પાણી પુરવઠા બોર્ડ દ્વારા સંપાદન થઈ છે તેની કોઈ માહિતી વિભાગ પાસે નથી, તે ગંભીર બાબત છે. ટપ્પર ડેમથી રામબાગ ફિલ્ટર સુધી પાણીની લાઈનો અને રોડ બનાવવા માટે ઓગણીસો બાસઠ ત્રેસઠમાં જમીનનું સંપાદન થઈ અને ચોવીસથી છવ્વીસ મીટર સુધી રોડ તેમજ પાઇપલાઇન માટે સંપાદન કરવામાં આવી છે. કુલ બાર જેટલા ખેતરોની જમીન સંપાદન થઈ છે તેની માહિતી પાણી પુરવઠા બોર્ડ પાસે નથી. વરસામેડી ગામની ત્રીસથી ચાલીસ સર્વે નંબરોમાં જમીન સંપાદન થઈ હતી તેના રેકર્ડ પણ નથી. પાણી પુરવઠા બોર્ડના ચોવીસથી છવ્વીસ મીટર પહોળાઈવાળા રોડ ઉપર બિલ્ડરોએ પાણીની લાઈનો ઉપર મોટા પાયે દબાણ કર્યું છે. પાણી પુરવઠાની નવી પાઇપલાઇન નાખવાની હોય છે ત્યારે ડામર રોડને ખોદવામાં આવે છે, પછી લાઈનો નખાય છે. હાલમાં સુખપર પાણી યોજના હેઠળ પાણી પુરવઠાના રોડની બાજુમાં ખેડૂતો લાઈનો નીકળવા દેતા નથી, તેના કારણે યોજનાઓમાં વિલંબ થાય છે, એટલે કે બોર્ડ પાસે રેકર્ડ ન હોવાના કારણે સમસ્યા ઉદ્ભવે છે. ટપ્પર ડેમથી કંડલા ગાંધીધામને પાણી પૂરી પાડતી લાઈનો અને રોડ ઉપર પચીસથી ત્રીસ જેટલી મોટી સોસાયટીઓ દ્વારા દબાણ કરાયું છે. પાણી પુરવઠા બોર્ડની સંપાદન થયેલી જમીનના હકપત્રકમાં નોંધ પર પડી પ્રમાણિત થઈ ગઈ છે, જેને સીમ નકશામાં અસર અપાઈ ગઈ છે. ત્યારે રોડ ઉપર આવતા ગામોમાં દરેક પંચાયતોમાં જે રેકર્ડ દુરુસ્ત કરવામાં આવે, ટપ્પરથી ગાંધીધામને જોડતો રોડ ચોવીસથી છવ્વીસ મીટર પહોળાઈમાં ભવિષ્યમાં ફોર લેન પણ બની શકે છે. એટલી જ જમીન ઉપલબ્ધ હોવા છતાં પાણી પુરવઠા બોર્ડ કોઈ દરકાર લેતું નથી. આ અંગેના મુદ્દાને ગંભીરતાથી લેવામાં આવે તેવું કહ્યું હતું.
સરકાર એક તરફ નલ સે જલ યોજનાની વાતો કરે છે કે દરેક ઘર સુધી પાણી પહોંચવું જોઈએ, પરંતુ નવાઈની બાબત એ છે કે અમારે પૂર્વ કચ્છ એટલે કે અંજાર વિસ્તાર છે, ત્યાં અધિક્ષક ઇજનેર બેસે છે, ત્યાં કાર્યપાલક ઇજનેર પાણી પુરવઠા બોર્ડના બેસે છે, નાયબ કાર્યપાલક ઇજનેર પણ બેસે છે, તમામ કચેરીઓ પાણી પુરવઠા વિભાગની ત્યાં છે. પરંતુ એમને પોતાને પણ જાણકારી નથી કે અમારી માલિકીની જમીનો કેટલી છે, ક્યાં લાઈનો આવેલી છે અને શું પરિસ્થિતિ છે. અમે આ જ્યારે ગાંધીધામને આદિપુરની રચના થઈ કચ્છમાં, કંડલા કોમ્પ્લેક્સ તરીકે જેને ઓળખીએ, એને પાણી પૂરું પાડવા માટે ટપ્પર ડેમ બનાવવામાં આવ્યો. ટપ્પર ડેમ એટલે માત્ર પીવા આધારિત, આપણે કચ્છનો એકમાત્ર ડેમ છે ટપ્પર ડેમ, એનું પાણી માત્ર પીવા તરીકે જ આપણે ઉપયોગ કરવામાં આવે છે. આ ડેમનો બન્યો ત્યારે ગાંધીધામથી કરીને ટપ્પર ડેમ સુધી જવા માટે ત્યાં જમીનો ખેડૂતો પાસેથી સંપાદન કરવામાં આવી. ચોવીસથી છવ્વીસ મીટર જેટલી જમીનો, જેમાં વરસામેરી ગામ આવે, અજાપર આવે, ભીમાસર આવે, ટપ્પર આવે, દુધઈ આવે, આ બધા ગામોની જમીનો સંપાદન કરેલી જે તે વખતે. આ જમીન સંપાદન જે કરી એમાં આખો ત્યાંથી ગાંધીધામથી ટપ્પર ડેમ સુધીનો ડામર રોડ બનેલો છે. ચોવીસથી છવ્વીસ મીટરની પહોળાઈમાં આ જમીનો સંપાદન કરવામાં આવેલી છે. આની માહિતી જ્યારે અમે પાણી પુરવઠા બોર્ડ પાસે માંગી ત્યારે એમની પાસે માહિતી જ નથી પૂરી કે ખરેખર આ અમારી માલિકીની જમીન છે. ઓગણીસો ને બાસઠ ત્રેસઠમાં જમીનો સંપાદન થઈ છે. રેવન્યુ રેકર્ડ ઉપર એની નોંધ હકપત્રકમાં નોંધો દાખલ થઈ ગયેલી છે, પરંતુ પાણી પુરવઠાના બોર્ડના અધિકારીઓની ઘોર બેદરકારીના કારણે આજ દિવસ સુધી એમની પાસે પૂરતું રેકર્ડ પણ નથી. તો ખૂબ આ ગંભીર બાબત છે કે પાણી પુરવઠા બોર્ડ એટલે એક સરકારનો વિભાગ છે, એમને પોતાની પાસે પોતાની માલિકીની જમીન કઈ કઈ જગ્યાએ આવેલી છે એમની પણ જાણકારી ન હોય. અમે જ્યારે માહિતી અધિકાર હેઠળ માહિતી માંગી છે ત્યારે અમને એવો જવાબ આપ્યો છે એને કે અમારી બે જગ્યાએ બે ગામોમાં જમીન છે, એમાં બે ગામોની માહિતી અમને આપી, બાકીના ભીમાસર અને વરસામેરી ગામની એમની પાસે કોઈ માહિતી જ નથી, ઓલરેડી રેકર્ડ ઉપર છે. અમને એ જો કદાચ અમને જાણ કરશે તો અમે એને બતાવીશું કે તમારી જમીનો છે કેટલી સંપાદન થયેલી છે, કેટલી રેકર્ડ ઉપર છે. પરંતુ નવાઈની બાબત એ છે કે આ જમીનો ઉપર લગભગ સો એક જેટલી નવી સોસાયટીઓ બની ગઈ, જે પાણીની લાઈનો ઉપર પાણીની લાઈનો નાખેલી છે, જે કંડલા કોમ્પ્લેક્સને પાણી પૂરું પાડે છે, ગાંધીધામ આદિપુરને પાણી પૂરું પાડે છે, એ લાઈનો ઉપર આખી સોસાયટીઓ બની ગઈ. અને દરરોજ પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓ ગાંધીધામથી ટપ્પર ડેમ જવા માટે આ રસ્તાનો ઉપયોગ કરે છે, તો એને આ દેખાતું નહીં હોય, પરંતુ ઘોર બેદરકારી છે, કારણ કે એમને પોતાની પાસે જો જમીનનું રેકર્ડ જ નથી તો આ જમીનનો દબાણ ક્યાં છે, કેટલું છે, કેવી રીતે જાણકારી થઈ શકે? આના માટે થઈ આજે અમે પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને એક આવેદનપત્ર કલેક્ટર સાહેબના મારફતે અને આજે અમે આપી રહ્યા છીએ, જેમાં અમને આધારો સાથે, જેની હકપત્રકની નોંધો પણ સાથે રાખેલી છે, ફોટોગ્રાફ સાથે રાખેલા છે અને આ ક્યાં ક્યાં દબાણો, કેવા દબાણો છે એ પણ રાખેલું છે.